નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે મગફળીમાં ઉગસુકનો રોગ છે કે પછી કાળી ફૂગનો રોગ છે, જે રોગ આવતા હોય છે તો એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, શું પગલાં લેવા જોઈએ, એની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ ખેતીને લગતા અવનવો વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, આ વર્ષ ગુજરાતમાં મગફળીનું મોટા પાયે વાવેતર થયું છે, તો અત્યારે વધુ ટેમ્પરેચરને લીધે મગફળીમાં અત્યારે ઉગસુકનો રોગ છે, સાથે સાથે કાળી ફૂગનો રોગ છે. આ બંને રોગ અત્યારે મગફળીમાં જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે કાળી ફૂગથી થતો ઉગસુકનો રોગ છે એ શેના કારણે આવે છે, એના લક્ષણો શું હોય છે અને તેને આપણે કઈ રીતે કંટ્રોલમાં લાવી શકીએ, એની સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. તો કે ખેડૂત મિત્રો, કાળી ફૂગથી થતો ઉગસુકનો રોગ આ એક જમીનજન્ય રોગ છે, જે એસ્પરજીવસ નાઇજર નામની કાળી ફૂગથી થાય છે, જે મુખ્યત્વે જમીનમાં રહે છે અને આ રોગકારક ફૂગ 3000 સેલ્સિયસ કરતાં પણ વધુ તાપમાનમાં જીવી શકે છે. આ રોગને ઉગસુકનો રોગ કહેવામાં આવે છે અને ઘણા ખેડૂત મિત્રો તેને તરકડીના નામથી પણ ઓળખતા હોય છે. હવે આપણે વાત કરીએ કે આ રોગ થવા માટેના સંભવિત કારણો શું છે. આ રોગ મોટાભાગે રેતાળ કે પછી મધ્યમ કાળી જમીનમાં વધુ જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જૂનાગઢ અને રાજકોટ જિલ્લામાં આ રોગ ચોમાસું ઋતુ દરમિયાન વધુ પ્રમાણમાં જોવા મળે છે. પછી બીજી વાત, બિયારણ માટેના દાણામાં ભેજનું વધુ પડતું પ્રમાણ હોય, આપણે મોડું વાવેતર કરવામાં આવ્યું હોય, એ બીજનું વધુ પડતું ઊંડું આપણે વાવેતર કરવામાં આવ્યું હોય, વાવણી બાદ વરસાદની ખેંચ પડતી હોય, તેમજ ઊંચું તાપમાન વગેરે જેવા પરિબળો આ રોગ થવા માટેના સંભવિત કારણો છે. હવે આપણે વાત કરીએ કે આ રોગના લક્ષણોની. તો કે આ રોગના પ્રથમ લક્ષણમાં બીજ ઉગી શકતા નથી, બીજ જમીનમાં જ અંકુરણ થાય એ પહેલાં સડી જાય છે અને ઉગવાની શક્તિ ગુમાવે છે. આવા બીજ બહાર કાઢી આપણે જોવામાં આવે તો તેના પર કાળી ફૂગના બીજાણુ છવાયેલા હોય છે. આ રોગ ઉગ્યા પહેલાં આવે તો તેને આગોતરો સડો કે પછી સુકારો કહેવામાં આવે છે. અને એક બીજી વાત કે છોડનું જમીનમાંથી અંકુરણ થયા બાદ લગભગ 1.5 મહિના સુધી ખેતરમાં આ રોગ જોવા મળે છે. છોડનું જમીનમાંથી અંકુરણ થયા બાદ ફૂગના કારણે છોડ જમીનની સપાટીએ તૂટી જાય અથવા તો સુકાઈ જતા હોય છે. આવા લક્ષણોથી સુકાતા રોગને પાછતરો સડો કે પછી સુકારો કહેવામાં આવે છે. મોટાભાગે આ રોગ પાકની શરૂઆતની અવસ્થામાં વધારે જોવા મળે છે.
આ તો ખેડૂત મિત્રો આપણે વાત કરી કાળી ફૂગ અને ઉગસુકના રોગની લક્ષણોની અને કારણોની. તો તેના નિયંત્રણ માટે આપણે શું પગલાં લેવા જોઈએ એની આપણે વાત કરીએ તો કે મગફળીના વાવેતર માટે આપણે ઉચ્ચ ગુણવત્તાવાળું અને તંદુરસ્ત બિયારણ આપણે વાપરવું જોઈએ. એટલે કે નુકસાની વિનાના મગફળીના બીજ વાવેતર માટે આપણે ઉપયોગમાં લેવા જોઈએ. અને બીજી એક ખાસ વાત કે મગફળીના બીજને ખોલીને આપણે ભેજવાળી જગ્યાએ રાખવાના નથી. અને મગફળીમાં આંતરખેડ દરમિયાન છોડને નુકસાન ન થાય એ રીતે આપણે મગફળીમાં આંતરખેડ કરવાની છે. અને એરંડીનો ખોળ અથવા લીમડાનો ખોળ વાવેતર સમયે આપણે ચાસમાં 500 કિલોગ્રામ હેક્ટર મુજબ આપી દેવાનું છે. હવે ખેડૂત મિત્રો આપણે જૈવિક નિયંત્રણની વાત કરીએ તો કે અત્યાર સુધી આપણે ટ્રાયકોડમાં જ નાખતા હતા. ખાસ કરીને ઉગસુક હોય એટલે આપણે ટ્રાયકોડમાંથી કંટ્રોલ થઈ જતો હતો, પરંતુ હવે કાળી ફૂગ પણ છે. કાળી ફૂગને કંટ્રોલમાં લાવવા માટે સ્યુડોમોનાસ બેક્ટેરિયા નાખવા પડશે. તો ખેડૂત મિત્રો અત્યારે સારામાં સારા બેક્ટેરિયાની આપણે વાત કરીએ તો કે ખાસ કરીને સ્યુડોમોના આવે છે, જે બાઉન્સરના નામે આવે છે, અને બીજું આવે ટ્રાયકોડમાં, એ આવે છે કરંટના નામે. તો આ બંને બેક્ટેરિયા કઈ રીતે લેવા એની આપણે વાત કરીએ તો કે હજુ એનો અટેક ન આવ્યો હોય એટલે કે આપણે એડવાન્સમાં તમારે પ્રતિ એકરે સ્યુડોમોનસ એટલે કે બાઉન્સર 1 કિલોગ્રામ અને ટ્રાયકોડમાં એટલે કે કરંટ એ પણ તમારે એકરે 1 કિલોગ્રામ નાખવાનું છે. આ બંને આપણે ભેગા કરી નાખી દેવામાં આવે તો સારામાં સારા રિઝલ્ટ જોવા મળશે અને રોગ પણ નહીં આવે. હવે ખેડૂત મિત્રો આપણે રાસાયણિક નિયંત્રણની વાત કરીએ તો કે 15 લીટર પંપમાં તમારે 50 ગ્રામ સાફ પાવડર લેવાનો છે અને સાથે સાથે 100 ગ્રામ યુરિયા નાખી દેજો. આ બંને મિક્સ કરી તમારે મગફળીમાં ટ્રેન્ચિંગ કરવાનું છે. તો ખેડૂત મિત્રો આ રીતે તમે મગફળીમાં જે કાળી ફૂગ છે, ઉગસુકનો રોગ છે, એના ઉપર આપણે સારામાં સારી રીતે કંટ્રોલ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો એડવાન્સમાં તમે આ બધી જ કાળજી લેશો તો તમારા મગફળીના પાકમાં કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે કે પછી ઉગસુકનો રોગ છે એ રોગ પણ આવશે નહીં. તો ખેડૂત મિત્રો તમને મારી આ માહિતી ઉપયોગી અને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે આ વિડીયોને અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો. હવે ખેડૂત મિત્રો આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.